શ્રી કૃષ્ણ, જય માતાજી. K. B. Patel વ્લોગમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાની છે ફાડા લાપસી. તો ફાડા લાપસી માટેની સામગ્રી જોઈ એ તમને બતાવી દઉં. ફાડા લાપસી માટેનો આપણે જોઈએ છે આ ફાડા. એક વાટકી પોણી વાટકી ફાડા છે. એની સામે અડધી વાટકી ખાંડ. ખાંડ આપણે જોઈતા પ્રમાણમાં લેવાની, જેટલું મીઠું ખાતા હોય એટલી ખાંડ લેવાની છે. આ છે વરિયાળી, વઘાર માટે વરિયાળી. આ છે કિસમિસ. આ છે કાજુ અને બદામ કટકા કરીને આપણે લીધા છે. આ છે ઘી. ઘી આપણે જોઈતા પ્રમાણમાં લેવાનું છે. જેટલું આપણને ભાવતું હોય એટલું ઘી લેવાનું. વધારે ઘી નાખો તો પણ ચાલે અને ઓછું ઘી નાખો તો પણ ચાલે. આ છે આપણી એલચી, એલચીનું પાવડર. હવે ગેસ ચાલુ કરી દઈએ. આપણે બનાવવાના છે કુકરમાં લાપસી. રાખજો. 2 ચમચી ઘી અત્યારે નાખું છું, 2-2.5 ચમચી નાખું છું. જેટલું ભાવે એટલું નાખવાનું, વધારે ભાવતું હોય તો વધારે નાખવાનું. અમારે ઘીવાળું ઓછું ખાય એટલે મેં ઘી ઓછું નાખ્યું છે. અને લાપસીમાં નાખવાનું છે પાણી. પાણી આપણે પહેલેથી ગરમ કરી અને ઉકાળી લીધું છે. ઉકાળેલું પાણી જ હંમેશા નાખવાનું, એટલે ફાડા લાપસી આપણે છૂટી થાય. કાચું પાણી નાખશો, ઠંડુ પાણી એટલે તો લાપસી આપણે ચીકણી બને. ચીકણી ન થાય એટલા માટે આપણે ગરમ પાણી લીધું છે. થોડું ઘી ગરમ થાય પછી આપણે એમાં વરિયાળીનો વઘાર કરી દઈએ. ચલો, ઘી થઈ ગયું છે ગરમ, એટલે વરિયાળી વઘાર આપણે કરીશું. ગેસ ધીમો કરી નાખ્યો છે, નકર આ બળી જાય બધું. આપણે જે કાજુ બદામ હતા એ પણ નાખી દઈશું તળવામાં જ. સરસ શેકાઈ જાય એટલે કાચા ન રહે. ઘીમાં શેકાઈ ગયેલ કાજુનો એનો સ્વાદ સારો આવે. થોડા શેકવાના, બહુ બળી જાય એટલા નહીં. હવે આપણે નાખી દઈએ કિસમિસ.
કિસમિસ શેકાહે એટલે ફૂલી જાહે, લીલી દ્રાક્ષ હોય ને એવી થઈ જાહે. જો ફૂલવા માંડી છે, દ્રાક્ષ હોય એવી થઈ ગઈ. હવે આપણે નાખી દઈ ફાડા. ફાડાને પણ શેકી લેવાના ઘીમાં. ફાડા શેકાય એટલે સફેદ થઈ જાય, સફેદ થવા માંડે. અને ધીમા તાપે જ રાખવાનું, બહુ ફાસ્ટ ગેસ નહીં રાખવાનો, નકર બધું બળી જાય. જો આ શેકાય એટલે સફેદ મીંડા થવા, આવી રીતે સફેદ થવા માંડે. ફાડા લાપસીને આપણી ગુજરાતી ભાષામાં ઓરમું કહીએ, ઓરમું પણ કહેવાય. હવે આપણે નાખી દઈશું ગરમ પાણી. ગરમ પાણી આપણે માપ કરીને જ લેવાનું. એક વાટકી ફાડા હતા એટલે આપણે આ 2 વાટકી પાણી લેશું. પાણી ડબલ લેવાનું. આપણે એક વાટકી માપ હતું, એક વાટકી ફાડા હતા એટલે એની સામે અમારે ગળ્યું ઓછું ખાય છે એટલે મેં અડધી વાટકી જ ખાંડ લીધી છે. જો તમારે ગળ્યું ખાતા હોય તો વધારે લેવાની. આપણે ખાંડ પણ નાખી દેવાની અને ગેસ થોડો ફૂલ કરી નાખવાનો. થોડુંક પાણી ઉકળે ને ત્યાં લગી, પછી પાછો ધીરો કરી દેવાનો ગેસ. આ ફાડા આપણે ઘરના હતા બનાવેલા, તૈયાર નથી લીધેલા. તૈયાર લીધેલા હોય ને એ એકદમ સફેદ થાય. હવે પાણી ઉકળી ગયું છે, જો આટલું પાણી ઉકળવા દેવાનું.
ગેસ ધીમો કરી નાખું છું અને 3થી 4 સીટી લેવાની. આપણે ચેક કરી જોઈ, આમાં પ્રેશર નીકળી ગયું છે. ચેક કરી જોઈ પાણીનો ભાગ કેટલો છે આમાં. જો વધારે હશે તો આપણે ઘડીક વાર રહેવા દઈશું. આ નાનું કુકર હતું એટલે 5 વિસલ લીધી છે. જો મોટું કુકર હોય તો આપણે 3 કે 4 વિસલ લઈને તોય થઈ જાય. જરાક મને એવું લાગે છે કે રહેવા દેવું જોશે તો આપણે ગેસ ઉપર પાછું મૂકી દઈ અને ધીરા ગેસે જ રાખવાનું. એલચીનો પાવડર પણ નાખી દઈ. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, બળી ન જાય. જો આમાં આવી રીતે ધીરા ગેસ ઉપર પાછું મૂકી દેવાનું, એટલે પાણીનો ભાગ હોય ને એ બળી જાય એટલે ચીકણી ન થાય, સરસ છૂટી થાય. છૂટી તો બહુ ન જ થાય આ ફાડા, પણ આપણે પાણી બહુ નહીં રહેવા દેવાનું. પાણી બળી જાય ને તો થઈ જાય છૂટી. ઉપરથી આમાં આપણે અડધી ચમચી ઘી ઉમેર્યું છે. ઘી મને ઓછું દેખાણું થોડુંક, એટલે ઉપરથી ઘી નાખો ને એટલે ઘી છૂટું પડે. પહેલાં તમે ગમે એટલું ઘી નાખી દો ને છૂટું ન પડે. હજી આપણે નીચે ઉતારી અને ઠંડુ થઈ જાય ને પછી પાછું અડધી ચમચી ઘી ઉમેરશું, એટલે સરસ છૂટી થઈ જાય.
જો આપણી તૈયાર થઈ ગઈ છે ફાડા લાપસી, સર્વિંગ બાઉલમાં લઈ લીધી છે અને ઉપરથી આપણે અડધી ચમચી ઘી એડ કરી દઈશું. આ છે તૈયાર આપણી ફાડા લાપસી. છે ને સરસ મજાની. તમે પણ ટ્રાય કરજો ઘરે, ખૂબ સરસ બને છે, ટેસ્ટી પણ બને છે. આમાં વરિયાળીનો સ્વાદ વધારે આવે છે, એટલે વરિયાળી તો નાખવી જ, ભૂલવી નહીં વરિયાળી નાખવામાં. અને તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને વિડીયો નવા નવા કાયમ પહેલાં મળતા રહે.